બોલીએ મોગલ માતની. બેસી જાઓ બાપ, દીકરીઓ બેસી જાઓ મારા હાવજ. આજે મંગળવાર છે બાપ. અને બેટા અહીંયા તમે અંદર આવો ને એક ધ્યાન રાખજો, મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખજો, કારણ તમારા કામ બગડી જાય છે ખોટા. એટલે બને ત્યાં સુધી મોબાઈલ ખિસ્સામાં રાખજો બેટા, કારણ કે મોબાઈલે માણસને હવે પૂરું કરી નાખ્યું છે. બેસી જાઓ જ્યાં જગ્યા મળે અહીંયા. વાત એની છે, માણસની વાત છે. એક શેઠ અને એક શેઠનો મિત્ર અને એક વાણોતર ત્રણેય બેઠા હતા. એ કે તમે શેઠ દૂધ કેટલું પીવો? એ કે હું જમ્યા પછી એક ગ્લાસ પીવું. ઓહો, ઘણું કહેવાય કે. તો તમે? હું કે અડધો ગ્લાસ પીવું. બરોબર. તો એક જાણો બોલ્યો, લાવો કે 5 લીટર હું પી જાઉં હું. તો કે ભાઈ માણસની વાત છે તો ભલે કે, સમજી ગયા ને? એમાં વાત માણસની થાય છે બાપ. એ અઢારે વરણ, તમારી પાસે જે સંપત્તિ છે, ધન છે, દોલત છે, મિલકત છે, એને હાચવો અમારા હાવજ. અમારું કામ કોઈ સુધારવાનું નથી અને લાખમાં એક સુધરે તમારા માટે લાખો છે, પણ તમે પૈસા હાચવો, જ્યાં ત્યાં વેફડો નહીં, બહેનો દીકરીઓને આપો, કોઈ સારા કામમાં વાપરો. હે અઢારે વરણ, તમે રાત દિવસ જે લક્ષ્મી માટે નોકરીઓ કરો છો, ઓવરટાઈમ કરો છો, બિઝનેસ કરો છો કે મોટા ઉદ્યોગપતિ છો, રૂપિયો તમે સારી જગ્યાએ આપો તો જેથી એ બેંક બેલેન્સ તમને પાછી આવે છે. જ્યાં ત્યાં વાપરો નહીં, વાપરો એક રૂપિયો કે 1 લાખ પણ લેખે વાપરો કોઈક દીકરી પાછળ, મોટું પુણ્ય છે. બને ત્યાં સુધી તમારા જીવનની માલકોર, કારણ કે તમારું શરીર હવનરૂપી છે, બને ત્યાં સુધી ખોરાક એને સારો આપો. જઠરાગ એ પણ એક યજ્ઞ છે, એમાં જે તમે ભગવાને દીધો હોય તમે જમતા હોય, પણ એ જઠરાગને અભડાવો નહીં બાપ.
અગ્નિ બે જગ્યાએ હોય છે, એક શમશાનની, બીજી આપણી. સારા તમે શાક રોટલો ખાવ કે દૂધ રોટલો ખાવ કે મરચું રોટલો ખાવ કે જે ફળ ફ્રૂટ ખાવ, એ પણ જઠરાગ છે. બાકી મદિરા છે, પરમાટી છે, એને પણ અગ્નિ ખાય છે. શમશાનમાં હાડ માંસ ખાય છે ને, એ પણ અગ્નિ છે. તમારી શરીર રૂપી જે જઠરાગ છે, હવન છે, એને શુદ્ધ રાખો બાપ. ભાઈ હાકલ નો ટપા ભાઈ, જરીક સમજો. આ ભણેલ માણસને મારે બહુ કહેવું પડે છે. આ ટપ્યા છે ને એ જ દુઃખી થયા છે. એટલે જરીક સમજો ભાઈ. એને પાછો વયો જા બેટા. આ આપણે કહી છે ને એને કઈ ખબર જ નથી બાપુ શું કહેવા માંગે છે. હાકલ નો ટપો બેટા, પાપમાં બે હશો, રાવણ નતો ટપ્યો તો તમને શું કહેવું મારે? તો ખોરાક તમારો શુદ્ધ રાખો, કારણ કે તમારામાં એક વ્યસન આવશે તો તમારા ઘરનું, તમારા સમાજનું, પરિવારનું બધું પતન થઈ જાય છે. કારણ કે મારી પાસે કેસ આવે છે. કાલે મારી પાસે કેસ આવ્યો હતો, આખો પરિવાર રોતો હતો કે બાપુ મારા બે દીકરા છે, પણ બે દીકરા દારૂની લેને સડી ગયા છે, ધંધા બંધ થઈ ગયા છે, રેઠું કામ હાલે છે, મહિને ને મહિને બાપુ ખોટ આવે છે. વાત સાચી છે મિત્રો. મેન આહાર, મેન આહાર. તો તમે તમારો ખોરાક શુદ્ધ રાખો. વ્યસન માણસનો વિનાશ કરી નાખે છે. વ્યસન એવા રાખો, કોઈ દીકરીને આપો, વ્યસન એવા રાખો, કોઈ ગાયુંને ચરો આપો, વ્યસન એવા રાખો, તળાવ ઊંડા કરો, વ્યસન એવા રાખો, કોઈને ફીના પૈસા આપો, વ્યસન બાપ એવા રાખો, કોઈ ડિલિવરી પ્રસંગ છે દવાખાનામાં ઉભા રહ્યો, આ નશો રાખો. હે અઢારે વ્રણ, પૈસા તમને કામ આવશે મારા હાવત.
તમે વેફડો નહીં, કારણ કે જે તમે રાત દિવસ હેરાન થાવ છો, જે તમે રૂપિયા કમાવશો ને એક કલાકમાં તમે એને પૂરા કરી નાખો છો. મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો, મારો મોટો દીકરો આવ્યો છે બાપ પાલુભાઈ. તો એવા રાખો. હું એક એનું દ્રષ્ટાંત નથી, હકીકત કહું છું. જ્યારે લડાઈ કરી ત્યારે કહેવરાયું હતું કે સાપરાજને કયો અમારો ગુનેગાર હોપી દે, અમારે લડાઈ નથી કરવી, એ ગુનેગાર હોપી દે. આ બહુ મોટી વાત છે, આપ જાણો છો. અને સાપરાજ વાળાને ખબર પડી કે કેવરાયું છે કે ભાઈ ગુનેગાર છે, આપી દ્યો. સાપરાજ વાળાએ કીધું કે મારો રયતનો માણસ છે, જે હોય તે, લડાઈ મારે મંજૂર છે, પણ હું માણસ નહીં સોંપું. તો કે યુદ્ધ કરો. ન કે એને ક્યાં જેતપુર આવવાની જરૂર હતી ભાઈ, જે અહીંયાથી ના અહીંયા ક્યાં એને આવવાની જરૂર હતી? એટલે એ ગુનેગાર નો આપ્યો, આપ જાણો છો, મોટી ગાથા છે. નો આપ્યો એટલે કીધું યુદ્ધ કરો, તો કે એ મંજૂર છે, પણ હું મારો રયતનો માણસ ભલે ગુનેગાર છે એને સજા હું કરીશ, પણ તમને નહીં કરવા દઉં સજા. આપ જાણો છો, પાંચ પીપળિયા ગામ, જેતપુરની પાસે પાંચ પીપળિયા ગામ. એ પાછું હમું તમે કરજો, હું અભણ છું. એટલે સાપરાજ વાળાએ ત્યાં નારાયણ રિંગ, ત્યાં નામ સારું છે, લિંગ છે ભોળાનાથની, શિવલિંગ. એ શિવાલયની અંદર એ મંદિર આજની તારીખમાં છે. હું નામ ભૂલી ગયો છું, પણ ગિરી ઉપર નામ છે શિવનું. પોતાનું મસ્તક મૂકી દીધું. હવે સાંભળજો, મસ્તક મૂકી દીધું અને હાલ તો થયો, એક તરવાર હતી હાથમાં, બીજી આવી ગઈ. એટલે કીધું સાપરાજ વાળો આ લડાઈ કરે છે, માથા વગરનું ધડ. કોકે કીધું કે હવે એ સાપરાજ નથી, એના અંગમાં આવી કુળદેવી આવી ગઈ છે. શું કીધું? કુળદેવી આવી ગઈ છે, હવે એ સાપરાજનું ધડ નહીં પડે. અહીંયા હોય ને પાછા રસ્તા કરવા વાળા મારા જેવા, તો કે એક કરો, અમે સાંભળ્યું છે કે હિન્દુ ધર્મની માધે એના ઇતિહાસોમાં, એમના ધર્મમાં કે જો સહેજ મદિરા નાખી દો તો ધડ પડી જાય. પણ કે અહીંયા મંદિરા ગોતવા ગયા તો બધાને પાથરા પાડી દીધા છે. કે તો કે એવું સાંભળ્યું છે કે ગળીનો ત્રાગડો તમે જો નાખી દો તોય ધડ પડી જાય છે. આ રાજપૂતની વાત કરું છું હો, અત્યારે નહીં, આ આજે ઠપકારે છે એ નહીં. તો આનું શું કરું? તો કે ગળીનો ત્રાગડો લઈ અને તમે જો પાણી છાંટી દો તોય ધડ પડી જાય છે. અને ગળીનો દોરો છોડી અને પાણી એમાં હોહરો કાઢી અને પાણીના સાંકડા નાખ્યા, ધડ હેઠું પડી ગયો ટપ દઈને. એક ગળી નાખવાથી ગળીનું પાણી ઉડાડોથી જો ધડ પડી જતું હોય તો આપણે તો આ શું કરી છે એ તો જોવો. આ ધર્મ ગળી નો દેવાય. હમજતો માણસ ઘરમાં ગળી નો, હવે જો કે બધાય દે છે, એમાં હું આવી ગયો. આ આ આ ધર્મની વાત છે. 55 મેલ જેતપુરથી લાઠી સુધી માથા વગરનું ધડ સાપરાજ વાળાનું ગયું હતું ભાઈ, 55 મેલ લાઠી સુધી. એ કેવો કાઠી હશે, એ કરણનો પરિવાર કેવો હશે. અને આગલે દી ચારણે એને આગળ કચેરીમાં બેઠા હતા અને ચારણે વાત મૂકી હતી. સાપરાજ વાળાએ કીધું માગો કવિરાજ, કે સમય આવે તો માગીશ. હો ચારણ કોઈ આમ કરવા વાળી કોમ નથી, હજી સમજો, તમારા ઇતિહાસ અમે ઉધળા રાખ્યા છે. મોજ આવી ગઈ કે એક કરો દરબાર, સમય આવે હું માગીશ. ચારણને ખબર પડી. આ હું પોઈન્ટ જ દઉં છું ભાઈ, આમાં જો ચારણમાં પાછું ઉતરી જાય તો પાછું બહુ મોટું છે, પણ આની મર્યાદા લાવ્યું છે. એટલે ચારણ આવ્યો. એ વખતની લોકાઈ ફાળિયા ઉઠીને આવતા, મહિનો મહિનો લોકાઈ વાલતી હો. એટલે ચારણ એમ નામ આવ્યા, પણ કે કવિરાજ તમે કવિ ડાયા માણા ઉઠીને તમને ખબર નથી કે શીની કે સાપરાજ વાળા કામ આવી ગયા છે. કે હશે આ ચારણના શબ્દ જો હશે એમાં ડાયા માણા હોય ને, એ કે ચારણ એમનામ આવ્યો છે વગર ફાળીએ ક્યાંક હોય. કચેરીમાં બેઠા એટલે કીધું કેમ તમે એમનામ આવતા રહ્યા, ગુડાવાળી ન કરી. આ ગુડાવાળી શબ્દ છે આપણે, હવે તો ઉઠામણું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. કેમ? એ કે ભાઈ મને બે દી પહેલા કીધું છે કે કવિરાજ હું તમને ઘોડો આપીશ.
તો સાપરાજ વાળો કામ ક્યાંથી ના આવે? આ ચારણની તાકાત. પણ કે કવિરાજ કામ આવી ગયા સાપરાજ વાળો, અને તમે ઘોડો લેવા આવ્યો તો કે એક કરો, હવે એમના કોઈ પરિવારમાંથી દીકરા છે ભત્રીજા આપી દેશે. કે નહીં, સાપરાજ દે તો જ લઉં, નકર હું ચારણ છું, હું પ્રાણ કાઢી નાખું પણ હું બીજા પાસેથી લઉં નહીં. આ ચારણની તાકાત તો જોવો. અને સમજાવે ચારણને, પણ ચારણ સમજે બાપ? ચારણને ચકમક ધણી એને ઓછી નો જાણે આય કે હા, એ તણખું એક જ હોય પણ એ લાય લગાડી દે. પણ ક્યાંના માટે? ધર્મ માટે હો. હા, એમ ચારણ વયો ગયો ક્યાં? શમશાને જઈને કીધું, ભોળાનાથ આ ઘર તારું છે, શમશાન પણ તારું છે. અને હાથરો લીપ્યો ચારણે, હાથરો કેનો? ગાના સાણનો હાથરો લીપ્યો. સામે જેને કહેવાય પોતાની ચિતા ખડકી. એક દી, બે દી, ત્રીજો દી જ્યારે છેલ્લો દી હતો તો ચારણે કીધું, પોતાની કુળદેવીને યાદ કરી, સૂર્યને કરી કે જો તારો પરિવાર હોય તો મને હવારે કિરણું ઉગે અને કચેરીની માલકોર હું ઘોડો લઉં, નકર આ જે ચિતા છે આમાં હું મારા પ્રાણ તજી દઉં. કોણ? ચારણે કીધું. નામ ભૂલી ગયો છો, એ પછી ક્યારેક આવશે બોલશું. એટલે હવાર પડ્યું, ચાર પોર હમીહાન, અડધી રાત, પરોઢિયું ને હવાર, આ પોર કહેવામાં આવતા. છેલ્લા પોરે ચારણે સ્નાન કરી લીધું. સ્નાન કરી અને માં સામે બેસી ગયો. મંડ્યો એક પછી એક જાપ લેવા કુળદેવીના. જ્યારે ચારણ આમ ચિતા પ્રગટાવવાની શરૂઆત કરે, એને આકાશવાણી થઈ. આકાશવાણી એટલે સૂચના માંડ્યું દેવા એને કોઈક અંદરથી કે બાપ તું રવા દેજે, ચારણ તું દેવી પુત્ર છો, તું આઈ પરિવાર છો, આ ન કરશો. તમારે ઘોડો જોઈશે ને, હવા પોર દી ઉગે એ પેલા હું તમને ઘોડો આપું છું. પણ ચારણ હવે એકલા નહીં, 25 જણાને 50 જણાને ભેળા કરો પચને પછી હું આપું. કારણ કે કાલ દુનિયા એમ કહે છે કે આ બનાવટ કરી. એ કચેરી માલકો ચારણ ગયા, કીધું કે ભાઈ સાપરાજ મને દેવા આવે છે. ઓહો, કે ગઢવીને અમલ વધી ગયું છે, ચારણને અમલ વધી ગયું છે. હવે આ ચારણ કોઈ હોય ને મારા જેવા, એ કે અમલ વધી ગયો ને આને ક્યાં મગજ છે, આ થાય ને માં વાતે સાચી છે.
સૂર્યની સામે ઉભો રહી ગયો ને કીધું, ભાઈ ઉભા રહ્યો, હમણે મને સાપરાત ઘોડો દેવા આવી છે. શું એની વાત કરી? ચારણ કેટલો પવિત્ર હશે બાપ, શું એની વાત કરી? હજી ચારણો છે બાપ હો. હા, રાફડા ખાલી નો હોયમાં. સૂર્યને પ્રાર્થના કરી કે બાપ, હું જયારે મરવાનું પ્રયત્ન કરતો તો ચિત્તા હળગાતો તે આવીને મને કીધું છે બાપ, હવે પંચ આવી ગયો છે. દીકરા, આને પંચ કહેવાય, આને પંચ ન કહેવાય. પણ આ તાસીરો જોવા કોણ ન આવે ભાઈ? ઘોડો દે છે ચારણ ને સાપરાજ વાળો, આ તો બધા આવે ને તાસીરો જોવા આવ્યા. અને જે હુરજ નારાયણની કિરણો આપણે જોઈ છે છૂટે, અને સાપરાજે એમ કે છે કર લાંબો કરીને વધારી ચારણને કીધું કે લ્યો બાપ દેવી પુત્ર, આ હું તમને ઘોડો અર્પણ કરું છું. અને એનો ઇતિહાસ ચારણે લખ્યો છે. હા, અહીંયા ચારણે લખ્યો છે સાપરાજનો. પછી એનો એક મરસ્યો છે, એટલે કાઠી દરબારોને કદાચ ખબર હશે પણ હું મારી રીતે બોલું છું. પછી ચારણે એનો મરસિયો બોલ્યો છે કે મર્યા વાહે તું અમને દઈ ગયો બાપ. કે વાહ ચારણ, ચારણને પગમાં પડી ગયા બધા. બાપ દેવીપુત્ર, તમે અહીંયા હતા ને આ માંગણી કરી તે તઈ અમે તમારા દર્શનને સાપરાધના કર્યા છે. અમે તમને આમ કહેતા હતા, આમ કહેતા હતા, કાંઈ વાંધો નહીં. કારણ કે ચારણ સમદર છે બાપ, બધી નદીઓ સમદરમાં આવે, સમદર માજા ન મૂકે, એમ ચારણના પેટ સમદર છે. ચારણ પાપી ન હોય માં. ને અહીંયા આ એક ગીત છે. પેલા ચારણો જંગલમાં રહેવા વાળા, ખડ પાણી અહીંયા ચારણો. અને જેને હટાણું કરવા જતા પેલા આપણે એને હટાણું કરવા કહેતા, પછી આપણી ભાષામાં એને ખેપિયો કે. શું કહેતા? ખેપિયો. કે 10 ઘર હોય 15 ઘર હોય એનું બધાનું વોરગત કરીને આવે એને ખેપિયો કહેવાય. અને એ ઘી લઈને આવ્યો તો શું ગાડા ને પાડા હતા, માં ઊંટ હતા, તે વાહન નતા. અને એ જેવો જેતપુરની માલકર આવ્યા, દુકાનોમાં વાતો મંડી થવા કે યુદ્ધ થવાનું છે, યુદ્ધ થવાનું છે. ક્યાં? કે ઓલાએ ઉપયોગ અવળો કર્યો અને ઓને માગણી કરી છે કે અમારો ગુનેગાર દઈ દ્યો, નકર લડાઈ કરો. તો વાતો થતી હોય ને, તો કે સાપરાજ વાળાએ કહી દીધું છે કે મારે યુદ્ધ મંજૂર છે, પણ હું ગુનેગાર નહીં દઉં, જે હોય તે.
હવે આને કોણ સમજાવે સાપરાજ વાળાને કે થતું તો યુદ્ધની વાત થઈ. એમાં ચારણ ઘીના ગાડવા પેલા પ્યાડા આવતા બેટા, ઠીકરાના ઘીના મૂકી અને શેઠને કીધું કાલે હું આવીશ કે તારે જાઉં છો, મારો મગજ કામ નથી કરતો. કારણ કહેવત છે ને કે લાખો મરજો પણ લાખોનો પાલનહાર ન મરજો. યા કારણ કે એના આત્માને ચારણો ચારણ આમ કરો વાળી કોમ છે બાપ, ચારણ જ દીધું છે. ચારણ આમ કરે, 1800 ગામ દઈ દેતી હોય એ આમ કરે. એટલે જેવો પાછો આવ્યો એટલે દીકરીઓ કોઈ પાડરુડાને આંગળીઓ પાતી હતી, સાસુ પાય, સાસને દૂધ ભેળું કરીને ફેદરું પાય પાડરુડાને આંગળીએ. કોઈ પાય છે, કોઈ બાંધે છે, કોઈ હંદવાળી પોતા કરે, હંદવાળી કરે છે, પોદવાહીદા કરે છે, કોઈ જોપમાં આમ હવળા હવળું બધે વાળે છે, કોઈ ઉકળે છાણ નાખે છે, આવું બધું કરે છે. કીધું ભાઈ ફલાણો ભાઈ કેમ પાછો આવ્યો? ગયા ભેળો જોઈ લ્યો ચારણની 10 10 11 11 20 20 25 30 30 60 60 વર્ષની ડોશીઓએ કીધું, ડોહીઓએ, ડોશી શબ્દ તો ન બોલાય, માફ કરાય. 60 વર્ષના ડોહી પામાં ગયા કે માં ફલાણો ભાઈ કેમ પાછો આવ્યો જેતપુરથી? કે બેટા આ તો અબહકન કહેવાય કે ખાલી આવે છે, માથે નથી કોઈ વસ્તુ, હટાણું ઓરગત લઈને આવતો, ખાલે ખાલી આવે છે એમનો, પણ નૂર વયું ગયું છે. એટલે એક જ લીટી છે, આ એનો મરસ્યો છે. શું કીધું? એવો ખેપીયો આવ્યો યમાણાને હડે રે. આ થોડુંક હું અલગથી બોલું છું કારણ ઉતાવળમાં. એવો ખેપીયો આવ્યો અમાણાને હડે રે, સંકેત સારા જોન ને હોય, ખેપીયો આવ્યો અમાણાને હડે રે. બાપ ખેપિયા શું છે? સંકેત હારા છે? જાણવા છતાં કીધું હારા છે. કોઈ માણસ ગુજરી જાય તો આપણે એમ નો કઈ ગુજરી કેમ, આપણે એમ જ કહીશ ભાઈ કેમ છે, પછી એમ કે છે કે આમ નહીં નામ. ખેપિયો શું કે છે? શું કે? એવો રાજા રે સાપરાજ હવે જોન નહીં રે રે, એવો રાજા રે સાપરાજ હવે જોન નહીં રે રે, જોયા જેવો થાય છે મોટો જમ, ખેપીયો આવ્યો અમાણા ને રે. બાપ ખેપિયા શું છે કે આમને નામ થયું છે, ગામમાં બધા વાતું થાય છે, હવે નહીં રીએ હે નહીં. એવા મસ્તક ઉતારી શિવના ચરણ મારે, કરણનો પરિવાર ને શિવના ચરણમાં મસ્તક પોતે મૂકી દીધું. એવા મસ્તક ઉતારી શિવના ચરણ મારે, જંગે જોન ચડ્યો છે એ સુરવીર, ખેપીયો આવ્યો અમાણાને હડે રે. હવે નહીં રે બાપ, હવે આ ધરતી ઉપર આવો રાજા નહીં થાય. બેનું, દીકરીનું, ધર્મનું, ગાયુંનું આજે રખોપું કરતા હતા, આજે એને હાચવતા હતા, હવે એ સાપરાજ નહીં રીએ. આ વસ્તુ બહુ મોટી છે, આ મરસિયા મોટા છે, પણ આની મર્યાદા હોય. એવો ને એવો થઈ ગયો કોણ? માંગડા વાળો. હે શું એની વાત કરવી? માંગડા વાળો, હું ચારણ ભાષામાં માંગડા વાળો જયારે મામાની આ ગયો ભૂંગલી ભાણ જેઠવા નહીં ગયા, ધાતરવડી નદીના કાંઠે આવેલું એ જેઠાવાળાનો દીકરો અને ભૂંગલીના ભાણ જેઠવાનો ભાણેજ થાય. ભાણેજને મહેમાનગતિ બહુ કરાવે મામા, આપણા છે ભાણેજને જવા ન દે. પણ માંગડાવાળાને આંખ્યું ઉઠી હતી, આંખ્યું આવી હતી. પેલા ખબર હોય સિમેન્ટ ભરતા, આંખ્યું ઉઠી હતી. કોઈ એમ કહે છે, કોઈ એમ કહે છે ઓજાગરો હતો ને હુતા જ નહીં, પણ હવે આપણે એ નથી જવું. એટલે કીધું કે ગાયુંનું તણ, હા, બાયલ ચાવડો વાળી ગયો છે. બાયલ ને નામ તો સારું છે ભાઈ, હા, બાયલ ચાવડો વાળી ગયો છે. અને ભાણ જેઠોએ કીધું બાપ બધા જાજો, પણ મારા ભાણેજને કોઈ ન જગાડતા હો, એને હુવા દ્યો બાપ, પારકી થાપણ છો, મને જીવવા જવું નહીં રહેવા દે સમાજ. ભાણેજને કોઈ જગાડશો નહીં બાપ, એને હુવા દ્યો. પણ ઈ ભાણ જેઠવો અને બધું શેન લઈને જ્યારે ગાયુંને વાળવા જાય છે ત્યારે ખબર પડી કે એને માંગડાવાળાને કે આ કોઈ દરબારગઢમાં કાંઈ દેખાય નહીં, ખાલી. અહીંયા ઇતિહાસ છે દીકરા, વાવ છે ભાણ જેઠવાની હાથ રસ્તા, હાથ રસ્તાવાળી વાવ. એટલે પૂછ્યું કે ક્યાં બધાય? એ કે બાયલ ચાવડો ગાયું વાળી ગયો છે. અને બધાય ગયા છે, પણ મામાએ ના પાડી છે કે મારા ભાણેજને ન જગાડતા, કારણ કે પારકી થાપણ છે. આપ જાણો છો, મોટી વાત છે. અને પદ્માવતી આપ જાણો છો, વાણિયાની દીકરી, નજર હામી પડી, કીધું કે હે માંગડાવાળા, મેડી ઉપર ચોપાટ પાથરી છે, બે ત્રણ બાજી રમતો જાત. મને એમ થાય છે કે રાજપૂત મેળ્યો, પણ કેવું ધીંગાણે જાઉં છું, અત્યારે કોઈ ચોપાટ રમવા નથી આવ્યો. પણ આ જે બોલતા એને બોલવા દ્યો. મરદ ઉપર માંડેલ છે પિતળિયા પહા, હવે બે ત્રણ રમતું તું માનતો જાને માંગડા. પણ આ રે એ કે હું આવીશ જરૂર, વિજય થઈને આવીશ તો હું તને વચન આપું છું, તારા ભેળો હું સોપાટ રમીશ. કોણ? માંગડો કેસ. અને આપ જાણો છો એ કામમાં આવી ગયો. પણ એ બહુ મોટી વાત છે. પણ એનાય મરસિયા ચારણો બોલ્યા છે. હા, માંગડાવાળાના એ નવ કડીના છે. અને એ આપણે ચારણ સિવાય આ નથી બોલ્યો, બીજા જે બોલે ચારણ અલગ રીતે બોલે. એટલે કામ આવી ગયા, ચારણે નજર નાખી કે શું કે અહીંયા યુદ્ધ હાલતું તો ના વડવાઈમાં કે એનો ફેટો, જેને આપણે સાફો કહીએ ભાઈ. હા, એ આ પાઘડીનો કે જે આંટો હતો એ આ વડવાઈમાં અટાઈ ગયો ને હમી કરવા રહ્યા એમાં કે બાયલ ચાવડાએ બરસી મારી દીધી છેતરી. કોઈ એમ કે છે, કોઈ એમ કે છે પગમાં આંટી આવી ગઈ હતી. પણ જેને નામ અમર રાખવું છે એ તો ગમે તે માણાને ભૂલ ખવડાવે. અહીંયા કામ આવી ગયો, પણ એનો એક મરસિયો છે. શું કીધું? એનું એક છે. ભાઈ મોબાઈલ બંધ રાખ. માંગડો એ મરાણો વેરણ વગડે રજી, માંગડો એ મરાણો વેરણ વગડે રજી, બાયલ એ ચાવડાની બરસી લાગ્યું રજી. એ આવા હે ચાવડાની બરસી લાગ્યું રજી, થઈ ગયો જોને મોટો હાહાકાર જો માગડો, હે રોકાણો વેરણ વગડે રજી. આ પણ ચારણોએ બોલ્યા છે મરસિયા. હે તો ચારણની આયુ બોલતા છે એ કહેવાય છે આ ચારણની તાકાત. તો સમયની મર્યાદા છે, બને એટલે મોબાઈલ બંધ રાખજો. ધૂણવાનું આવતું હોય તો બહાર વયા જાજો. અને ધામની માં જો એક પણ રૂપિયો મૂકી અને કોઈ મોગલના ગુનેગાર બનશે નહીં બાપ. બોલીએ મોગલ માતની.